વાગરા તાલુકાના પનિયાદરા ગામ નજીક વહેલી સવારે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળ ઉપર જ કરુણ મોત થયા હતા બનાવને પગલે દહેજ પોલીસે દોડ્યા બીત વધુ તપાસ હાથ ધરી છે ભરૂચ જિલ્લામાં શિયાળાની લહેર ચાલી રહી છે ત્યારે આજે વહેલી સવારે વાગરા તાલુકાના પનિયાદરા ગામ નજીકથી એક મોટરસાયકલ ઉપર બે વ્યક્તિઓ પસાર થઈ રહ્યા હતા આ સમય દરમિયાન એક ડમ્પરના ચાલકે મોટરસાયકલ ચાલક માલિક આકસ્માન સર્જાયો હતો જેમાં બાઇક ઉપર સવાર વ્યક્તિઓ રોડ ઉપર પટકાયા હતા જેમાં બંનેને શરીરે અને માથાના ભાગે ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યા હતા આ સમયે ત્યાંથી પસાર થતા લોકો પણ દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ દહેજ પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ તાપ પણ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી જઈને બંને મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા જોકે પોલીસે અકસ્માત મોત નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે